ઓગણીસો ચોરાણું ના મોડેલનું ટ્રેક્ટર છે ટ્રેક્ટર તમે ટ્રેક્ટર ઉબરૂ સ્થળ પર જઈ ચેક કરી ટ્રેસ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ વિડીયો પૂરો જોવાનો છે

અ સાથે તમે જે લારી એટલે કે ટ્રેલર જોઈ રહ્યા છો ટ્રેલર આપવાનું છે આ ટ્રેલર સિતેર ફૂટનું છે તેમાં પેપર નથી લખાણ તમને મળી જશે બુક નથી લખાણ મળશે ટ્રેલરનું કન્ડિશન પણ સારું છે તમે વિડીયો અંદર જોઈ શકો છો તળિયું ચોખ્ખું સાઈડિયું પત્રા સારા છે સારા કલરમાં કમ્પ્લેટ ટ્રેલર ટાયર મીડિયમ કન્ડિશનમાં ટ્રેલરના બંને વસ્તુ ક્લિયર કટ તમે જોઈ શકો છો ફિક્સ રાખવામાં આવી છે આમાં ફેરફાર નહીં થાય કોઈ મિત્રને એક લાખ એકોતેર હજારમાં સેટ લેવો હોય તો જ અશોકસિંહનો કોન્ટેક કરવો બાકી બીજી માહિતી આગળ આપી દીધેલી છે સેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું

કોઈ પણ વસ્તુનો અત્યારે ફોલ્ટ જોવા નહીં મળે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટ્રેસ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો ટોટલ જવાબદારી સાથે આપવાનું છે ટ્રેક્ટરના ઓનરનો પેલા કોન્ટેક કરો તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ વિડીયો પૂરો જોતા રહેજો ટ્રેક્ટર લેવા જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે ટ્રેક્ટરની અંદર બેટરી સારી ટ્રેક્ટર વાયરિંગ કમ્પલેટ લાઇટ ચાલુ કંડિશનમાં ખર્ચો પણ નથી ટાયરની વાત કરું તો નાના ટાયર પચાસ ટકા મોટા ટાયર તેર છ અઠ્યાવીસ ના રિમોટ છે નવા જોવા મળશે બાકી વિડિયો અંદર તમે ક્લિયર કર જોઈ શકો છો ટ્રેક્ટર ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે કિંમતની વાત કરું તો એક લાખ ને પંચાણું રાખવામાં આવી છે મળશે ના નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડિયો જોતા વિડિયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા ઉપર નંબર મળશે કૌશિકભાઈ વનરાજભાઈ નામ ત્રેસઠ પાંચ અથવા સત્યાસી નવ 90 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો ટ્રેક્ટર છે યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે ખેડૂત મિત્રનું ટ્રેક્ટર મોડલની વાત કરું તો બે ના મોડેલનું ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં સાવ ઓછું વાપરેલું અને ફૂલ સાચવેલું આ મિની ટ્રેક્ટર એન્જિન પાવરફુલ ગેર હાઇડ્રોલિક કોમ્પ્લેટ તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટ્રેસ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો ઓનરનો કોન્ટેક કરો ટ્રેક્ટરના તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ વિડીયો પૂરો જોતા રહેજો ટ્રેક્ટર લેવા જોવા જાઓ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો થકો થશે બેટરી સારી સ્લેપ ટ્રેક્ટર વાયરિંગ કમ્પ્લીટ લાઈટ ચાલુ કન્ડિશનમાં સીટ સારી છતરી નથી અને ટાયર મીડિયમ કન્ડિશનમાં વિડિયો અંદર તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ બે હજાર બારના મોડેલનું ટ્રેક્ટર ની કિંમત એક લાખ ને પંદર હજાર અંદાજિત રાખવામાં આવી છે રૂબરૂ કિંમત ઓછી થશે કિંમત ફિક્સ નથી ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું જિલ્લો જુનાગઢ અને કેશોદ ગામે જોવા મળશે

તેની બધી ડિટેલ મળશે વિડીયો પૂરો જોવાનો છે ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો ટ્રેક્ટર વેચાઈ જશે ખોટો ધકો થશે તો મારે બેટરી નવી છે સ્લેબ્સ ટ્રેક્ટર વાયરિંગ કમ્પ્લીટ લાઇટ ચાલુ કંડિશનમાં જેમાં સી છત્રી પણ સારા છે છત્રી રજવાડી નવી નાખવામાં આવી છે બોનટ પંખા પ્લેટો બોડી ક્યાંય પણ સડો નથી શા વગરનું ટ્રેક્ટર આખું જનરલ બનાવેલું અને ડેશબોર્ડ મીટર એટલે કે કાંટા બધા ચાલુ જોવા મળશે વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનું કોન્ટેક પણ કરી શકો છો ટાયર આખા સાઈઠ ટકા જેવા જોવા મળશે ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ કિંમત આ ટ્રેક્ટરની અંદાજીત એક લાખ પાસઠ હજાર રાખવામાં આવી છે રૂબરૂ કિંમત ઓછી થશે કિંમત ફિક્સ નથી ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે ટ્રેક્ટર લેવા માટે ઓનરના નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે કોશિકભાઈ વનરાજભાઈ નામ ત્રેસઠ પાંચ છવ્વીસ અથવા સત્યાસી નવ નેવું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો

ત્યારબાદ પણ ખરીદી કરી શકશો ભરતભાઈનો કોન્ટેક કરો તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળશે વિડીયો પૂરો જોવાનો છે ટ્રેક્ટર રૂબરૂ લેવા જોવા જાવ ભરતભાઈનો કોન્ટેક કર્યા બાદ જાઓ કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ત્યાં ખોટો ધક્કો થશે ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે વાયરિંગ કમ્પ્લીટ લાઈટ ચાલુ કન્ડિશનમાં સીટ સત્રી સારા છે તમે વિડીયો અંદર જોઈ શકો છો આખું ટ્રેક્ટર ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે આ ટ્રેક્ટરના જુનાગઢ અને બિલખા ગામે જોવા મળશે ટ્રેક્ટર લેવું ઓનર ના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડિયો જોતા નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા ઉપર નંબર મળશે ભરતભાઈ ના

આગળના વેતરમાં એટલે કે બીજા વેતરની અંદર છ થી સાત લીટરનું દૂધ હતું અને ત્રીજા વેતરની અંદર આ ગાય છે સાવ વ્યાય જશે પાંચ થી દસ દિવસની કાચી આ ગાય છે રૂબરૂ સ્થળ પર જઈ ગાય જોઈ ચેક કરીને પણ લઈ શકો છો મહેશભાઈનો પહેલા કોન્ટેક કરો તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે વિડીયો પૂરો જોવાનો છે ગાય લેવા જોવા જાવ ઉનોરનો કોન્ટેક્ટ કરીને જાવ ગાય વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે બાકી સારી ગાય છે દેશી ગીર વેતર ત્રીજું સથી 7 લિટર દૂધ છે 5 થી 10 દિવસની કાચી અને કિંમત 45000 રાખવામાં આવી છે રૂબરૂ કિંમત ઓછી થશે આ કિંમત અંદાજિત છે ગાય ક્યાં જોવા મળશે તેની વાત કરું જિલ્લો રાજકોટ તાલુકો જસ્તણ અને

ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે કમ્પ્લેટ આખું ઓરિજિનલ કન્ડિશનમાં થ્રેશર રૂબરૂ રૂબરૂ સ્થળ પર જઈ જોઈ ચેક કરીને લઈ શકો છો ઓનરનો કોન્ટેક કરો નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ વિડીયો પૂરો જોતા રહેજો થ્રેસર લેવા કે જોવા જાવ થ્રેશરના ઓનરનો કોન્ટેક કરીને જજો થ્રેસર વેચાઈ જશે તો તમારે ખોટો ધકો થશે ક્લિયર કટ તમે થ્રેશરનું કન્ડિશન જોઈ શકો છો ધાણા જીરું કઠોળ વગેરે વસ્તુ એકદમ ચોખ્ખી નીકળી જશે બજાજ કંપનીનું છે છે ચેતનભાઈને વેચવાનું કિંમત હજાર અંદાજિત રૂબરૂ કિંમત ઓછી થશે કિંમત ફિક્સ નથી થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું આ થ્રેસર તમને જિલ્લો જુનાગઢ તાલુકો ભેસાણ જૂની ધારી ગુંદાળી ગામે જોવા મળશે

આખું ઓરિજિનલ છે કંપની કલરમાં છે સાવ ઓછું ફરેલું ફૂલ સાચવેલું જવાબદારીવાળું થ્રેસર રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો થ્રેસરના ઓનરનો કોન્ટેક કરો તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આપીશ વિડીયો પૂરો જોવાનો છે અને થ્રેસર લેવા જ જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જાઓ થ્રેસર વેચાઈ જશે ખોટો ધક્કો થશે અને સાડા ત્રણ ફૂટની ઓર જોવા મળશે ટાયરનું કંડિશન પણ સારું તમે વિડીયો અંદર થ્રેસર ક્લિયર કર જોઈ શકો છો ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે ધાણા છે જીરું છે કઠોળ વગેરે વસ્તુ થ્રેસર ની અંદર ચોખ્ખી નીકળી જશે વધારે માહિતી માટે થ્રેસરના ઓનરનો કોન્ટેક કરો કમ્પ્લેટ થ્રેસર બે હજાર બાવીસ ના મોડલ નું સમ્રાટ કંપની આખું ઓરિજિનલ કિંમત ત્રણ લાખ પાંત્રીસ હજાર રૂબરૂ કિંમત ઓછી થશે કિંમત અંદાજિત છે થ્રેશર કેમ જોવા મળશે તેની વાત કરું તો તાલુકો થરાદ જિલ્લો બનાસકાંઠા અને થરા ગામે જોવા મળશે થ્રેશર લેવું જ ઓનરના નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડિયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે કાળાભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર સત્તાણું બે તેતાલીસ વાળા નંબર પર ફોન કરી થ્રેશર લઈ શકો છો તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો